તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ દેજરોટા અને દેજરોટાથી જવાનું છે શેરાવાળા અને આપણે ઊભા છીએ એક્ઝેક્ટ નદી પર ઊભા છીએ, બરાબર. અને આપણે તમને આજે નદી બતાવવાના છીએ અને પછી સાથે સાથે મહાદેવજીના દર્શન કરાવવાના છીએ. તો આપણા વિડીયોમાં બને રહેજો અને જો મારા બ્લોગમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો તમને આજે નદી બતાવવાના છીએ. તો એક્ઝેક્ટ આપણે અહીંયા દેજરોટા છે આ બાજુ અને આ સાઈડ જાઓ તો તમે શેરાવાળા છે અને આપણે તમને નદી બતાવવાના છીએ. તો આપણા વિડીયોમાં બને રહેજો. તો દાદા આવ્યા છે અને આપણે અહીંયા નદી પર જવાના છીએ, પણ દાદા જોડે એક બે મિનિટ વાત કરીએ આપણે. તો મિત્રો વિડીયોમાં બને રહેજો. દાદા મજામાં છો?
હમ.
છે ગામના છો?
એ જો
દેજરોટાના છો. આ નદી કઈ કહેવાય દાદા?
નદીની વેરો છે. ધાર ધાર જાવડી વેરો છે.
આ વેરો એટલે કઈ વેરો કહેવાય? જાવડી વેરો, જાવડીનો વેરો છે.
નદીની જાવડીનો વેરો.
હા, નદીનો જાવડીનો વેરો. તો ચો આડ્યા દાદા? ચો આડ્યા તમે?
બરાબર છે.
હા, એ ચો આડ્યા એમ કહો?
હું તો આવીશ વાર કરવા.
હા, વાર કરવા માટે આવેલા દાદા. તો ચલો આપણે મિત્રો તમને બતાવીશું નદીનો વેરો. તો વિડીયોમાં બને રહો. આપણે તમે તો અહીંથી આપણે નીચે ઉતરવું પડશે. હા, તો હવે આપણી નદીનો વેરો છે અને સરસ મજાનું અહીંયા પાણી બાણી આવતું હશે તો મજા આવતી હશે, પણ અત્યારે પાણી તો બંધ છે. તો તમે જોઈ શકો છો કે આપણે નીચે આવી ગયા છીએ અને પાણી તો છે, હા થોડું ઘણું પાણી છે, વધારે નહીં પણ થોડું ઘણું એમ. તો અહીંયા વેરાનું પાણી હજી બરાબર વરસાદ પડશે ને એટલે અહીંથી પાણી નીકળશે વેરાનું, તો મજા આવી જતી છે. તો તમે મિત્રો બીજું પણ તમે જો વેરા અંદર માછલી આવેલી છે નાની નાની, તો જોઈ શકો છો કોઈ નાની બચ્ચા છે માછલીના અંદર, જો દેખાય છે ને તમને? તો આ વેરાના અંદર જ છે, બચ્ચા આવેલા છે માછલીના. તો જો બચ્ચા છે માછલીના, સરસ માછલીના બચ્ચા છે અહીંયા. જુઓ અહીંયા જાય છે ને, ખાસા બધા બચ્ચા છે અહીંયા. તો આ નદીનો વેરો અહીંયા તમે જોઈ લીધો કે મિત્રો નદીનો વેરો છે. અને બીજું પણ આગળ જઈએ આપણે અને મજા આવી ગઈ મિત્રો. આવા જગ્યાએ ફરવાની તો મજા આવે કે આમ કહો છે અહીંયા જેટલું ઠંડુ વાતાવરણ છે, સરસ મજાનું સરસ. આપણે આગળ નથી જવું પણ હવે આટલું તમને બતાવી દીધું નદીનો વેરો. તો આગળ પણ આપણે વિડીયોમાં જવાનું છે, એટલે તમે વિડીયો બ્લોગ પાછો લોબો બની જાય એટલે મજા ના આવે. એટલે આપણે મહાદેવજીના તમને દર્શન પણ કરાવવાના છીએ, બીજું પણ તમને કંઈક બતાવવાના છીએ કંઈ હોય તો પણ, તો પણ બ્લોગમાં બની રહેજો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ શેરાવાળા અને તમે જોઈ શકો છો કે આપણે પહોંચી ગયા છીએ મંદિરે, ધારેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને તમને આજે દર્શન કરાવવાના છે. તો તમારે દર્શન કરવા છે ને, તો ચલો તમને આજે મહારાજના દર્શન કરાવવાના છીએ. તો આપણા વિડીયોમાં બની રહો. તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ધારેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો આપણે મંદિર આગળ પહોંચી ગયા છીએ અને આપણે હવે જવાના છીએ અંદર મંદિરમાં. તો ચલો આપણે મંદિરમાં જઈશું અને તમને દર્શન કરાવીશું. તો આપણે એક્ઝેક્ટ પહોંચી ગયા છીએ. અહીંયા ચકલાઘર બનાવેલું છે સરસ મજાનું, ને હવે મંદિર આ તરફ છે બાજુ ને જોઈ શકો છો કે આ સરસ મજાની જગ્યા છે અહીંયા. તમારે દર્શન કરવા હોય તો આવો, આપણે તો દર્શન કરવાના છીએ. તો આપણે આવી ગયા છીએ, તો તમને અંદર મંદિરમાં પણ લઈ જવાના છીએ. તો સરસ મજાની જગ્યા છે. એક્ઝેક્ટ આટલા આવ્યા છીએ આપણે વડલા નીચે, આપણે અંદર જઈને દર્શન કરવાના છીએ. તો અહીંયા શ્રીફળની પ્રસાદી મળે છે. તો ધારેશ્વર મહાદેવ મંદિર આવી ગયું છે. તો મિત્રો, તમે પણ મહારાજના દર્શન કરજો, આપણે કરવાના છીએ. જો અહીંયા લખેલું છે ધારેશ્વર મહાદેવ પબ્લિક ટ્રસ્ટ. તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરના અંદર આવી ગયા છીએ ને આપણે દાદા દર્શન કરવાના છે. તો ચલો દાદા, આપણે દર્શન તો કરીએ. તો મિત્રો, આ છે આપણું મહાદેવજીનું મંદિર ને આ પૂજારી છે.
સ્વયંભૂ શિવલિંગ છે.
હા, તો મહારાજ જોડેથી આપણે થોડી માહિતી લઈશું મંદિર વિશેની.
હા, બે વાર માહિતી આપી દો તો.
જય મહાદેવ. તો જય મહાદેવ.
બોલો Dhareshwar મહાદેવ કી જય. આ હિંમતનગરથી 18 કિલોમીટર દૂર ધારેશ્વર મહાદેવ ખેડાવાળા મંદિર, ખેડાવાળા ગામની નજીક ડુંગરાઓ ફરતા ડુંગરા છે અને આખી શિવ પંચાયત છે. ઈશાન ખૂણામાં વિષ્ણુ ભગવાનનું મંદિર છે, અગ્નિ ખૂણામાં સૂર્યનારાયણ ભગવાનનું છે, પછી ગણપતિનું મંદિર છે અને માતાજીનું મંદિર છે. વચમાં શિવ છે અને સ્વયંભૂ શિવલિંગ છે. એનું બહુ પુરાણિક મંદિર છે. પુરાણા ખાતા તરફથી એવું કહેવામાં આવ્યું છે કે 1500 વર્ષ જૂનું મંદિર છે. ઘણી વખત આ મંદિર જીર્ણોદ્ધાર પણ કરવામાં આવેલું છે અને અહીંયા યજ્ઞ હવન થાય છે. કોઈ પણ માણસ જો અહીંયા કોઈ પોતાની માનતા ખરા મનથી રાખે છે તેને પૂર્ણ થાય છે, એટલે સફળ થાય છે.
17 કિલોમીટર હિંમતનગર 17 કિલોમીટર.
એ માતા કીધું 17 કિલોમીટર દૂર છે.
અને
અને આ મંદિર બહુ પુરાણું મંદિર છે. આખી શિવ પંચાયત છે. હું પોતે પણ નેપાળથી તે રામેશ્વર સુધી ફર્યો છું, પણ આ ટાઈપની શિવ પંચાયત મંદિર મને જોવા મળી નથી.
વિવેકાનંદનું મંદિર.
એટલે આ શિવ પંચાયત મંદિરમાં સ્વયંભૂ શિવલિંગ, અહીંયા સ્વરૂપાનંદજી મહારાજ આપણે શંકરાચાર્ય પણ આવી ગયેલા છે અને એમને પણ કીધેલું છે કે આ છોટા છોટા કેદાર છે, એ કેદારનાથ જેવું શિવલિંગ છે. આ શિવલિંગ છે આખું અને સ્વયંભૂ છે. આ સ્થાપિત મંદિરોમાંથી બહુ પુરાણું મંદિર છે અને અહીંયા એક ટ્રસ્ટ વહીવટ કરે છે. આ ભાઈ એનો ફોટો લે, વૈદ્યામાં બધા છે, પેલા છે પૂજારી છે અહીંયા જયંતિભાઈ કરીને, આ બળદેવભાઈ છે એ પૂજારી છે. આ દરબારના ગામના બ્રાહ્મણ દરબાર છે, એ પૂજા કરે છે. હું પણ એક બ્રાહ્મણ છું અને અહીંયા વર્ષોથી અહીંયા આવું છું અને પૂજા કરું છું.
બરાબર બરાબર. તો મિત્રો, તમે પણ જો દર્શન કરવા હોય તો આવજો. આ શેરાવાડામાં આવું કહેવાનું એટલે પ્રાચીન મંદિર કહેવાય, પ્રાચીન અને જૂનું અને બહુ જ બહુ જૂનું એટલે અહીંયા આવેલું છે.
હા, પ્રાચીન છે બહુ. બહાર વટવૃક્ષ આવેલું છે મોટું અને પેલો મોટો ફોટો છે એ લઈ લેજો તમે.
હા હા,
અને આગળનો ધારેશ્વર લખેલું છે, તમને ખ્યાલ આવી જશે.
હા,
અને બીજું કહો મહારાજ, અહીંયા આપણે કોઈ બી ભક્તો આવે, બરાબર, એ કંઈક માનતા તો માનતા છે ને અહીંયા?
માનતા માને ને ઘણા પુત્ર છોકરાઓ માટે માનતા માને છે, ઘણા લગ્નની માનતાઓ માને છે.
બાધા બાબરીઓ થોડી
તો દરેકની માનતા ભગવાન શિવ પૂર્ણ કરે છે. અહીંયા 13 બ્રાહ્મણ જમાડવાનો ખાસ મહિમા છે. તો 13 બ્રાહ્મણ જમાડી જો કોઈ માનતા માને તો એની માનતા ભગવાન સંપૂર્ણ પૂર્ણ કરે છે. બહુ પૌરાણિક મંદિર છે.
ધારે છે એટલે ધારણા પરિપૂર્ણ કરે ઈશ્વર ધારેશ્વરમાં.
દાદા એટલે સફળતા આપે છે. આ પેલા પૂજારી છે બાકીના અહીંયા કાયમ.
તો આપણે પૂજારીને મળીશું
હા,
હા, કોઈ ભાઈ કોઈ તમે આવી ગભરાઈ બંધ
તો.
ના, એટલે બહાર બધું લેતા લેતા આવે ને
બાર બાર
હા હા
ફોટા પડતા રહો, અંદર
બાર.
હા, તો મિત્રો આપણે ત્યાં પણ દર્શન કરી લીધા છે અને હવે આપણે બહાર આવીશું ને પૂજારી મહારાજને આપણે મળીશું અને એમની પણ થોડી બે વાતો તો સાંભળવી પડશે ને, કારણ કે અહીંયા મંદિરે આવે છે તો આપણે તમને પણ ખ્યાલ આવે કે એ મંદિર વિશેનો કોઈ પણ ઇતિહાસ હોય તો બોલો ને.
લેતા રહો.
હા, શ્રી ધારેશ્વર મહાદેવ ખેડાવાળાનું મેન ગામ છે. ત્યાં ધારેશ્વર મહાદેવનું મંદિર આવેલું, બહુ પૌરાણિક મંદિર છે અને સ્વયંભૂ શિવલિંગ છે. આજુબાજુ ચાર મંદિરો છે અને ત્યાં જગતગુરુ શંકરાચાર્ય આવેલા અને એમને સારી તપસ્યા કરી, ભક્તિ કરી. મોરારી બાપુ પણ એક દિવસ અહીંયા આવેલા છે અને ગામના ઠાકોર સાહેબ શ્રી બલભદ્રસિંહ બેચરસિંહના તરફથી આ મંદિરનું જીર્ણોદ્ધાર કરવામાં આવેલો છે.
મોરારી બાપુ હરેન્દ્રસિંહજી અત્યારે
અને અત્યારે અમારું મોટું ટ્રસ્ટ ચાલે છે. બધા જાતના ભાઈઓ, પટેલો છે, બ્રાહ્મણો છે, દરબારો છે, એ પોતે એનો વહીવટ કરે છે.
બરાબર.
બહારના આજુબાજુના લોકો બાધાઓ કરવા આવો, માનતાઓ સારી કોઈ રીતે ભગવાન ધારણા એટલે dhareshwar પરિપૂર્ણ કરે. ઈશ્વર આપણું મનનું ધારેલું ભગવાન પરિપૂર્ણ કરે છે.
તો પૂજારીજી, અહીંયા કોઈ ઉત્સવ થતો હોય, ભવ્ય ઉત્સવ થતો હોય એવો કોઈ દિવસ હોય તો મને કોણ?
હા, તો શ્રાવણ મહિનાનો એક માસ બરોબર, પછી શિવરાત્રીના દિવસે ભવ્ય મેળો ભરાય છે.
હા,
રાત્રે બ્રાહ્મણો અહીંયા પૂજા કરે, ચાર પરની પૂજા કરે છે. હા,
તો તમે જોઈ શકો શિવરાત્રીનો એ મેળો પણ ભરાય છે અને આપણે મળી લીધું છે અને બહુ આનંદ થયો, મહારાજને મળી લીધું, બરાબર. અને આ કાકા પણ સરસ છે, આપણને આ વિડીયો બનાવવા આવતા હતા અને કાકા આપણે આપણને કીધું કે ભાઈ એટલો ચલો, અને એમને હાથે આપણે એ લાવ્યા, વિડીયો બનાવ્યો છે અને સરસ મજાનું આપણું મંદિર છે. અને જો તમારે પણ દર્શન કરવા હોય ને તો એ આવજો અને તમારી કોઈ પણ માનતા માનશો ને તો આમ dhareshwar મહારાજ કામ કરી દે છે, બરાબર, 100% 100%.
100%.
રહેવાની પણ સગવડ છે,
અને
રહેવાની જમવાની પણ સગવડ છે.
રહેવાની જમવાની સગવડ છે.
હા, તો મિત્રો અહીં મંદિરમાં આવો તો રવા અને જમવાની પણ તમને સગવડ થઈ જશે, તો એકવાર મુલાકાત લેજો. અને બહુ પ્રાચીન મંદિર છે અને જૂનું આવું મંદિર આપણા આટલા કહેવાનો મતલબ કે સાબરકાંઠામાં નહીં ને આપણા મહેસાણામાં નહીં, બરાબર. તો એકવાર દર્શન કરજો અને એકવાર મુલાકાત લેજો. તો જય મહાદેવ. અને હજી પણ આગળ પણ કંઈક બતાડવાના છે તો આપણે જોઈશું, વાવ પણ બતાડવાના છે, તો આપણે વાવ જોવા જઈશું.
ઓમ સ્વસ્તિના ઇન્દ્રો વ્રજસવાહા સ્વસ્તિ નઃ
હા, દર્શન કરી લીધા ને, કેવું લાગ્યું?
બહુ આ તો શ્રદ્ધાનું ને ભક્તિભાવનું એક
પૂષા વિશ્વવેદાઃ
બરાબર. હા હા હા.
આસ્થાનું કેન્દ્ર છે.
સ્વસ્તિનાર્ક્ષો વરિષ્ઠનેમિઃ સ્વસ્તિ
કયા ગામના તમે?
ખેડાવાળાના.
નો બૃહસ્પતિર્દધાતુ
ખેડાવાળાના જ છો, બરાબર. તમે કયા ગામના ભાઈ? ખેડા.
આ તો dhareshwar મંદિર.
સ્વસ્તિ નઃ.
હવે એ જોઈ છે અંદરથી.
અહીંયા આવો, તમે આવો બાપુ, આવો 2 મિનિટ આવો
ના, એ તો અહીંથી જ જોઈ લઈએ ને આપણે.
હા,
આવો. વધારો વધારો યાર,
મૂર્તિ આ મૂર્તિ કરી અરે શિવજીને આ બધી ચાર ખરો ને.
આ સારું રે. હા હા, પેલા આનું વાવનું જોઈને પછી કરીએ.
હા,
તો ચલો આપણે વાવ તરફ લઈ જવાના છે પૂજારી.
આ વિકાસ થાય. આવો જમુભાઈ, આવો.
તો આ મંદિર શેનું છે? આ મંદિર
ગણપતિ.
આ ગણપતિ દાદા,
ગણપતિ દાદાનું મંદિર છે, તો તમે ગણપતિ દાદાના પણ દર્શન કરી લેજો. અને એક સાથે અહીંયા કેટલા દેવોના તમને દર્શન કરાવવાના છીએ અમે.
અંબિકા માતા,
અંબિકા માતા, તો આ અંબિકા માતાના દર્શન કરી લેજો તમે, સરસ મૂર્તિ છે અને એકવાર આપજો, તમે પણ દર્શન કરજો.
હા, મેં વિષ્ણુ પેલે હા, આ વાવ જોઈ લઈએ.
પછી એ તો પછી કરતો વાત જોઈએ.
હા, તો આપજો.
આ પુરાણિક હજારો વર્ષ પહેલાની પુરાણિક વાવ છે.
1000 વર્ષ પહેલાંની એમ ને?
હા
મંદિર બન્યું હતું ત્યારથી
હા
બરાબર.
1500 વર્ષ જૂની છે.
હા
તો મિત્રો આ વાવ છે 1000-1500 વર્ષની જૂની વાવ છે કે એવું છે એમનું, બરાબર.
જીર્ણોદ્ધાર થઈ ગઈ બે વખત
અને વાવનો પણ ઇતિહાસ બહુ ગજબનો છે, તો એકવાર તમે મુલાકાત લેજો અને વાવ જોવા પણ આવજો, બરાબર.
હા,
અને આ બીજું પણ,
જો આ ડેરો છે સુંદર સિદ્ધરાજ સોલંકીના વખતનો છે.
હા, ક્યાં?
એ જો
1500 વખત
બરાબર બરાબર. તો
આ ઘાટ અલગ જ છે, જોઈ લો કેવું છે.
હા, તો મિત્રો જોઈ શકો છો કે પથ્થરની કોતર કરેલી છે, બરાબર.
હા, લઈ લો,
અને સરસ મજાનું.
સરસ મસ્ત છે.
હા, તો
હા,
પછી બધીએ
મિત્રો,
ઉભા રહો, આ બધું ડેરો લઈ લઈએ.
આપણે સૂર્યદેવ ભગવાનનું મંદિર છે અને સરસ મંદિર છે, તો તમે સૂર્યદેવ મહારાજના પણ દર્શન કરી લેજો.
આ સૂર્યદેવ ભગવાનનું મંદિર. હા હા, બસ બસ.
તો
વાહ ભાઈ વાહ.
અને તમને એક સાથે બધા દેવના દર્શન મેં કરાયા છે, બરાબર. પણ તમે જાતે આવીને દર્શન કરજો એકવાર, તો ખબર પડે, તમને ખ્યાલ આવે
કૃષ્ણ ભગવાન
હા, વિષ્ણુ ભગવાન, બોલો વિષ્ણુ ભગવાન કી.
કે જય. તો મિત્રો આ વિષ્ણુ ભગવાનનું પણ મંદિર છે, તો એમના પર તમે દર્શન કરી લેજો. તો આપણે દર્શન કરી લીધા છે.
હનુમાનજી બાકી છે.
તો આપણે
બજરંગ બલી હનુમાન
હા, હનુમાનજી મહારાજ, બોલો હનુમાનજી મહારાજ કી.
બજરંગબલી આપણા કી જય.
કી જય.
તો આ તમે બજરંગબલીના પણ દર્શન કરી લેજો. અને આજે શનિવાર છે પાછો, અને
હા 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 હા
તો આજે શનિવારના પણ દર્શન થઈ ગયા, બહુ આનંદ કહેવાય કે શનિવારના દિવસે આપણા હનુમાનજીના દર્શન થયા અને આ પૂજારી પણ સરસ રહ્યા અને આપણે મળીને બહુ આનંદ થયો.
હા.
તો પૂજારી બાપા આવજો કોઈક દિવસ અમારે વિજાપુર બાજુ અને હર્ષિત મંદિરે આવજો ladol આપણા, બરાબર, એકવાર.
હા, કયા ગામના તમે? હા, જોયું તમે.
અને હવે ladol છે, આપણે વિડીયો બનાવીએ છીએ.
આ ladol ના હા, શેરમાં મારો ભણો છે પેલો શૈલેષ મહારાજ
એવું શું નામ? શૈલેષ છે, બરાબર હો.
ગામના.
તો સરસ મજાની આપણે હવે તો આપણે લઈ લઈએ અને મજા આવી ગઈ એમના સાથે અને કાકા જોડે પણ મજા આવી ગઈ.
લેવું છે લઈ લીધું છે.
કાકાએ ફૂલ સપોર્ટ કરે છે આપણા વિડીયોમાં. તો મિત્રો તમે એકવાર આવો દર્શન કરવા, પછી મને કહેજો કે કેવી જગ્યા છે અને કેવું મંદિર છે, અને એકવાર તમે એમની ભગવાન જોડે આવીને તમે પ્રાર્થના કરજો, જો તમારું કામ ના થાય તો મને કહેજો, બરાબર.
હા
તો આવો, તો
હા,
હોલમાં જવું છે?
આપણે બહાર નીકળી.
લઈ જજો. હે હે, એક આ રીતે લઈ જજો.
હા હા,
હા, તમારે આ એટલે આખો જો આ મેપ છે
એ બોલ લઈ જજો.
તો જોઈ શકો છો કે આ મંદિરનું,
મંદિરનો,
આ મેઇન ગેટ અમારો
ઉપરનો છે ને આખો મેપ છે.
હા
આ
બહુ જ
હા,
મંદિર શું છે શું નહીં અત્યારે વર્ષો જૂનું છે.
વર્ષો જૂનો બનાવેલો છે એ ગેટ. બહુ પૌરાણિક છે.
બરાબર, આ ગેટ છે.
આનો આખો નકશો છે.
ઓકે ઓકે,
આના જો આ ઇતિહાસ છે.
હા. અને આ તમે બીજું પણ આ ઇતિહાસ બતાડીશું, આ મંદિરનો શું ઇતિહાસ છે તમે વાંચી લેજો.
રૂમો છે, ભોજનશાળા.
વિડીયો થોડો લાંબો બનશે પણ તમે વાંચી લેજો, ઇતિહાસ છે, બરાબર. આપણા જે અહીંયા dhareshwar મહારાજનું જે પણ થયું છે આ એમાં લખેલું છે, બરાબર. તો થોડો વિડીયો તમે ચોંટાડીને જોઈ લેજો, બરાબર, કારણ કે વિડીયો આપણે આમ એક મિનિટ ઊભા રહીશું તો આપણે પાછું લાંબો બની જાય, એટલે તમે
ગુડો આ ગાર્ડન, આ વલ્લો.
હા, ગાર્ડન. આ બદલો દાદા દાદા કમ્પ્લીટ બ્લોગિંગ કરે એવા જો એમને, જો એમને આલી દે તો બ્લોગિંગ હાલ કરી દે. હું કેવું દાદા, મજા આવી ગઈ?
હા હા, આ ગાર્ડન.
હા ને દાદા, મજા આવી ગઈ. આપણે દાદા જોડે મજા આવી ગઈ હો ભાઈ.
પછી આ પશ્ચિમમાંથી પૂર્વમાં જાય છે નદી છે.
હા, આ પછી હા હા બરાબર.
ચોમાસામાં પાણી આવે એ પશ્ચિમમાંથી પૂર્વમાં જાય છે. હા,
તો દાદા તમે ક્યારે આવશો મારા ગામમાં? હેરો.
જ્યાં તમે કહો તારો નવરા છીએ, હવે નવરા છીએ અમે.
હા, અમે તો આવી ગયા. હા, હરસિદ્ધમાં દર્શન કરવા આવજો પાછા હો, ચોક્કસ.
હા હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ,
અને ત્યાં આવીને મારું નામ દેશો ને gaman ladol, એટલે બધા બતાડશે, કારણ કે બધાને ખબર જ છે આપણે વિડીયો બનાવીએ છીએ હો.
બરોબર.
તો ખૂબ આનંદ થયો દાદાને મળી. અને મિત્રો આવા દાદા આપણે મળ્યા નહીં હો કોઈ દિવસ, વિડીયો બનાવી ગયા એટલે હવે મળ્યા છે, પણ આ ગમત ત્યારે નહીં મળ્યા. મજા આવી ગયો. તો thank you દાદા.
Thank you, thank you.
<laughs> જય માતાજી, જય મહાદેવ.
જય માતાજી, જય માતાજી.
તો મિત્રો આપણે હવે દાદા લઈ જવાના છે હોલ છે અહીંયા રહેવા માટે. તમારે કંઈ રોકાવવું હોય ને તો અને જમવા માટે ને એ બધું તો અહીંયા આપણને લાયા છે દાદા. તો હોલ છે અહીંયા અને રહેવા બેવાની સગવડ કમ્પ્લીટ છે અહીંયા.
ચલો બોલ, ચલી આવીએ
હા હા, તો આપણે લઈ જાય છે દાદા આ યજ્ઞ કરવા માટે એમ ને?
યજ્ઞ કરવા માટે. હા,
બરાબર બરાબર. જેને પણ યજ્ઞ કરવો હોય તો આવી શકો છો. અને અહીંયા બધી રીતે સગવડ છે ફૂલ.
ઘણા આવું છે તો વિજાપુરના ઘણા માણસ આવું છે.
આવે છે?
ઓવર આવું લગભગ દર અઠવાડિયે એક બે તો હોય જ.
ના ના, બરાબર.
એટલે ચપ્પલ પહેરી લેવો તો નહીં, ચપ્પલ પહેરી લેવો.
યો ના ના, વાંધો નહીં. તો આ બધા આ રૂમો છે ને બધા રહેવા માટે જ છે ને?
આવ રહેવા માટે આ ફોટો લેવો છે.
બરાબર. હા, તો મહાદેવજીના ફોટાના દર્શન કરી લેજો. અને આ બધી રૂમો છે અહીંયા ભાડા આપતા હોય, ભાડા લો, ભાડું લો ને?
હા, ભાડે ભાડે 200 રૂપિયા બસ.
હા, 200 રૂપિયા. એટલે રાત્રે પણ રોકાવાનું હોય ચાલે કોઈ?
હા, રાત્રે, હા, રાત્રે રોકાવાનું થાય.
હા, કે તમારે આવ્યા હોય દર્શન કરવા માટે, બરાબર, અને રાત પડી ગઈ હોય ને તમારે જો ના જવું હોય ને તો અહીંયા રૂમ છે, બરાબર. તો આ
ઉપર ચડી લેવો છે.
રૂમ છે સરસ મજાના, અને આ બધા દાતાઓના નામ છે બરાબર. તો અહીંયા આવી સગવડ તો કોઈ મંદિરમાં છે નહીં, બરાબર. તો તમે એકવાર આવો અને લાભ લો, દર્શન કરીને એકવાર દર્શન કરીને.
આ પણ રહેવાની રૂમો, અહીંયા રસોડું છે, પેલી રસોડું છે.
હા, રવાની રૂમમાં રસ, હા, જમવા રહેવાની બધી સગવડ મળી રહ્યા મંદિરમાં. તો એકવાર મુલાકાત લેજો મંદિરની, બહુ ગજબનું મંદિર છે અને લોકેશન પણ ગજબનું છે. વિડીયો ઉતારવો હોય તો પણ આવી શકો છો અહીંયા તમે, શૂટિંગ વૂટિંગ કરવું તો.
એ અમરા પેલો હોલ પર
અને મજા આવી ગઈ આપણને તો. દાદાએ આપણને આખું મંદિર પણ ફેરવ્યા છે અને હોલ પણ બતાવ્યા છે અને રૂમો પણ બતાવી છે.
આ ઓફિસનો પેલો લઈ લ્યો છે. હું બે
ઓફિસ, હા દાદા ઓફિસમાં તારા જો એમની.
જ છું.
હા, તો આ ઓફિસમાં આવી ગયા છીએ આપણે હવે. તો દાદાની ઓફિસ છે અને અહીંયા આવો તમે. અને મંદિરમાં પણ તમારે કંઈ લખાવવું હોય તો પણ દાદા લેશો ને દાન બાન કંઈ?
હા, લે છે ને.
હા ને, તો તમારા મંદિરમાં આવો અને તમારે કંઈ આપવું હોય ને તો અહીં મળજો, બરાબર? આ ટ્રસ્ટી છે અને મંડળનું અને ભગવાનનું દર્શન કરતી વખતે તમને અહીંયા રહેવા ખાવા આપની બધી સગવડો અહીં થઈ શકે છે. અને તો દાદાએ આપણે આટલા બેહ્યા છે, દાદા જોડી મજા આવી ગઈ. અને ખરેખર દાદાએ મને આજે બહુ જ ફેવરે અને આમ મને આજે શૂટિંગ કરવાની એટલી મજા આવી ને તો બહુ જ મજા. બધી જગ્યાએ બધા મંદિરમાં પડ્યા, પણ આ કેવું હોય આપણા અમુક મંદિરોમાં તો હોતા નહીં બધા, પણ અહીંયા મંદિરમાં 24 કલાકે બધા માણસો હોતા હોય, તો મંદિર જેવું છે ને. અને એકવાર તમે મુલાકાત લેજો કેવું.
સવારથી 100 સુધી હું અહીંયા જ રહું છું.
હા, સવારથી સાંજ સુધી દાદા રહેતા હોય, બરાબર? એમની આ ઓફિસ છે એમની. અરે દાદા, તમારું નામ ના કીધું મને.
હા, મારું નામ બળદેવભાઈ રેવાભાઈ પટેલ, ખેરાવાડા, મૂળ આનંદપુરા, ખેરાવાડા.
બરાબર. હા, તો તમે જોઈ લીધું, દાદાની મુલાકાત કરી અને આપણો વિડીયો જોઈને આવો તો દાદા કહેજો પાછા કે અમે તમારો વિડીયો જોઈને આવ્યા છીએ. અને અહીંયા રહેવું હોય તો પણ અને જમવું હોય તો પણ દાદાની મુલાકાત લેજો. દાદા તમને બધી માહિતી આપશે, તો એકવાર મુલાકાત લેજો અને દર્શન કરજો મહાદેવજીના. જય માતાજી અને જય જય મહાદેવજી.
જય માતા. હવે હોલ જોવા જવું છે કે આપણે?
ચાલશે ને?
હા, જો મોટા 2 મિનિટ.
ચાલશે. હા, તો દાદા આપણો હોલ બતાવશે. ચલો ને, આપણે વાંધો નહીં, વિડીયો લાંબો થાય તો જોજો, તમારે આખું તમારે અહીંથી દર્શન થઈ જાય. તો આપણે હોલ જોવા જઈએ. હોલ જોવા માટે લઈ ગયા છે, તો આ હોલ છે. તો હા, તો મિત્રો આપણે દાદા હોલ જોવા માટે લઈ ગયા છે અને આ હોલ છે, સરસ મજાનો હોલ બનાવેલો છે અહીંયા. અહીંયા લગ્ન બગન કરવા હોય તો આ ભાડા આપો છો ને દાદા?
હા, લગ્ન માટે આવે છે ને.
હા, લગ્ન માટે તમારે કંઈ લગ્ન,
લગ્ન જમણવાર માટે કોઈ બી વસ્તુ હોય છે તો અહીંયા થાય છે.
હા, તો તમારે લગ્ન કરવા હોય તો અહીંયા આવીને પણ લગ્ન કરી શકો છો ને. અહીંયા હોલ બોલ મળશે ભાડા અને મંદિરના પણ દર્શન થઈ જશે બધા લોકોના. તો તમે એકવાર હોય.
આ રસોડું,
હમ હમ બરાબર. તો આ રસોડું છે અહીંયા. બરાબર બરાબર, ઓકે. તો આવજો મિત્રો, તમે આખો વિડીયો જોયો હોય તો બધી માહિતી તમને મળી જ જશે. પણ તમારે વિડીયો તો જોયો બરાબર, પણ તમે એકવાર મુલાકાત લેજો, બરાબર ને? મંદિરની મુલાકાત લેશો ને એટલે તમને સંપૂર્ણ બધી માહિતી મળી જશે. તો આ મોટો હોલ છે.
ઠંડુ પાણી બધું.
હા હા, મોટો હોલ છે, અહીંયા બધી સગવડ છે. તમે આવજો, એકવાર મુલાકાત લેજો અને બધા પ્રોગ્રામો થશે તમારા. શું કેવું, લગ્ન બધા મિટિંગ કરવી હોય, લગ્ન કરવું હોય, કોઈ બી કરવું હોય તો એ ભાડા પણ.
બધા લગ્ન વગરના મીટિંગ બધા ભજન કીર્તન કોઈ બી વસ્તુ હોય તો એ પણ અહીંયા પ્રોગ્રામ થાય છે.
હા હા, સતત.
4 મહિનામાં સતત 4 મહિના આખો આખો મહિનો જમણવાર હોય, લગ્ન પ્રસંગ હોય.
હા, તો જોઈ શકો છો કે અંદર લગભગ દેજો 25થી 30 પંખા અંદર છે અને સરસ પ્રોગ્રામ તમારો કોઈ બી થાય, લગ્નનું કયો, મિટિંગનું કયો, કોઈ બી આયોજન કરવું હોય તો એ દાદાને મળજો. દાદા સરસ હા હા, તો દાદા આપણને તમને વ્યાજબી ભાવ પણ કરી આપશે, તમારે ભાડે લેવું હોય તો. બરાબર બરાબર, આવજો એકવાર હો દાદા, વિડીયો જોઈને આવો કોઈ તો એમને થોડું પેલું કરી હો, અને દર્શન પણ કરજો, બરાબર આવે.
હા, ચોક્કસ.
તો ચલો મિત્રો, હવે આપણને બહુ ટાઈમ થઈ ગયો છે ને, આપણે જવાનું છે આગળ, અને દાદાને મળીને ખૂબ આનંદ થયો. તો જય મહાદેવજી. તો દાદા આવજો લાડુ એકવાર. હો.
ઓકે ઓકે, હા, સારું.
હા.